બે હજાર ત્રેવીસનો છેલ્લો દિવસ છે આજે, અને આ છેલ્લા પાંચ દિવસો દરમિયાન આપણે એક સિરીઝની શરૂઆત કરી હતી જેનું નામ હતું બે હજાર ત્રેવીસ રિકેપ, કે જેમાં આપણે આખા વર્ષ દરમિયાન ભારતમાં જે કંઈ પણ સક્સેસ મળી હોય, જે કંઈ પણ ઘટના બની હોય, આપણે એની વાત કરી રહ્યા હતા. પરંતુ આજે છેલ્લો દિવસ છે એટલે આજે આપણે વાત કરવાના છીએ મોરબીની. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. બે હજાર ત્રેવીસ આ વર્ષ દરમિયાન મોરબીમાં ભક્તિનગર બાયપાસ ફ્લાયઓવર જે છે એની શરૂઆત થઈ ગઈ છે. નટરાજ ફ્લાયઓવરનું કામ પણ જે છે ચાલી રહ્યું છે. ત્યારબાદ મોરબી વાસીઓને એક નવું બસ સ્ટેન્ડ મળ્યું છે આ વર્ષે અને રેલવે સ્ટેશન એરપોર્ટનું કામ જે છે એ ચાલી રહ્યું છે. ત્યારબાદ મેડિકલ કોલેજની પરમિશન જે છે મળી ગઈ છે અને એનું બિલ્ડિંગ જે છે એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. ત્યારબાદ મોરબીને નવી જીપીસીબી એટલે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જે છે એ પણ મળ્યું છે. મોરબી જેતપર અને મોરબી હળવદ રોડ જે છે ત્યાં પણ કામ અત્યારે ચાલી રહ્યું છે. અને ધાર્મિક કાર્યોની આપણે વાત કરીએ તો આ વર્ષે મોરારી બાપુની કથા જે છે એ યોજાઈ હતી, સોમયજ્ઞ યોજાયો હતો, અગિયારસો કુંડી યજ્ઞ એ પણ યોજાયો હતો. આ સિવાય કોઈ તમને મહત્વની ઘટના કે કોઈ ઇવેન્ટ જે છે એ મોરબીમાં આ વર્ષ દરમિયાન થઈ હોય અને તમને યાદ હોય તો જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને શેર કરો.